પોરબંદર રાજકોટ વચ્ચે બે નવી ટ્રેન દોડતી થતા પ્રજામાં ખુશીનો માહોલ જોવા મળ્યો. સૌરાષ્ટ્રના ધોરાજી, ઉપલેટા, જામજોધપુર પંથકના હજારો મુસાફરો માટે દિવાળી જેવા સમાચાર છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી અને આ વિસ્તારના પનોતા પુત્ર ડોક્ટર મનસુખ માંડવિયાની ભલામણ અને રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવની મંજૂરીથી પોરબંદર રાજકોટ વચ્ચે બે નવી ટ્રેન સેવાઓ શરૂ થઈ છે. અત્યાર સુધી આ રૂટ પર ટ્રેનની અપૂરતી સુવિધાના કારણે લોકોને મોંઘાદાટ ભાડા ખર્ચી ખાનગી બસોમાં જોખમી મુસાફરી કરવી પડતી હતી. આ નવી ટ્રેન સેવા સવાર સાંજ શરૂ થવાથી દરરોજ અપડાઉન કરતા હજારો વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને વેપારીઓની સસ્તી અને સલામત મુસાફરીનો વિકલ્પ મળ્યો છે. મહત્વનું છે કે માત્ર 45 રૂપિયામાં પોરબંદરથી રાજકોટ વચ્ચે મુસાફરી કરી શકાશે.
કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા દ્વારા ધોરાજીના અંદરમાં એક મોટી ગિફ્ટ આપવામાં આવી છે. બે ટ્રેન આપવામાં આવી છે. જે બે ટ્રેન છે પોરબંદર રાજકોટ અને પોરબંદરથી રાજકોટ, એ બે ટ્રેન આપવામાં ધોરાજીઓ માટે ખુશીનો માહોલ છે કે ધોરાજીના અંદરમાં જે આ મોટા મોટી ગિફ્ટ આપવામાં આવી છે. આપની સાથે અહીંના ભાજપના આગેવાનો છે, તેની જોડે વાત કરશું કે કેવી લોકો માટે શું કહેશું, આ ટ્રેન આપવામાં આવી, લોકોને કેવો ફાયદો?
અમારા કેન્દ્રીય મંત્રી શ્રી માનનીય મનસુખભાઈ માંડવિયા દ્વારા અમારી સાંસદમાં પોરબંદરથી રાજકોટ જે આ બે ટ્રેનની નવી ભેટ આપવામાં આવી છે, ત્યારે પોરબંદરથી માંડીને રાજકોટ સુધીના તમામ લોકોને એક તો આર્થિક ફાયદો, સમયનો ફાયદો અને બધી રીતે અનુકૂળતા રોજની બે ટ્રેન આવક જાવક થવાની છે. ત્યારે હું ધોરાજી વિધાનસભાની વાત કરું તો ધોરાજી શહેર, ધોરાજી તાલુકાના આગેવાનો, ધોરાજી શહેરના તમામ સંસ્થાના આગેવાનો, સિનિયર સિટીઝનો એટલા ખુશ છે કે આજે મનસુખભાઈ માંડવિયા આ ટ્રેન દ્વારા મુસાફરી કરીને આવી રહ્યા છે, ત્યારે આ ટ્રેનનું તેમજ મનસુખભાઈ માંડવિયાનું સ્વાગત અને સન્માન કરવા બની રહ્યા છે.
મનસુખભાઈ, જે પ્રાઇવેટની અંદરમાં જે લોકો ટ્રાવેલ્સની અંદર મુસાફરી કરતા હતા, જે જોખમી સવારી કરતા, એનાથી કેવો ફાયદો?
જોખમી સવારી અત્યારે જેતપુરથી રાજકોટ ફોર લાઇનનું કામગીરી ચાલુ છે, ત્યારે ટ્રાફિક જામ, એક તો સમયની બચત, પ્લસ એક્સિડન્ટ અને ટિકિટ ભાડું પણ વધારે, જેથી કરીને આર્થિક ફાયદો પણ વધારે, સમયની બચત પણ વધારે, બધી જ રીતે લોકોને ફાયદો થાય છે.
આ બે ટ્રેનો આપી છે એ આ વિસ્તારના લોકો માટે ખૂબ ફાયદાકારક છે. સસ્તું ભાડું અને સિદ્ધપુરની જાત્રા જેવી વાત છે, કારણ કે 25 રૂપિયાના મામૂલી ભાડાથી ટ્રેનની સુવિધા મળે છે, જ્યારે ખાનગી ટ્રાવેલ્સો 100 રૂપિયા જેવી રહે છે અને મુસાફરી પણ સલામત નથી, જ્યારે ટ્રેનની મુસાફરી સલામત છે. એટલે આ બે ટ્રેનો છે આ જનતા માટે, આ વિસ્તારના લોકો માટે ખૂબ જ ઉપયોગી છે. અમે મનસુખભાઈ માંડવિયાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મનસુખભાઈને હજી પણ અમારી વિનંતી છે કે 3 લાંબા અંતરની ટ્રેન છે એમને પ્રાપ્ત થાય એના માટે એમને મદદ કરે. એક ટ્રેન એટલે પોરબંદરથી આ રૂટ ઉપર હરિદ્વાર, પોરબંદરથી આ રૂટ ઉપર બોમ્બે અને અત્યારે જે વીકલી સાંતરાગાછી ટ્રેન છે એ સાંતરાગાછી ટ્રેનને સાપ્તાહિક કરે એવી અમારી માગણી છે, જેથી આ વિસ્તારના લોકોને આ ટ્રેનની સુવિધા મળે, લાંબા અંતરમાં આરામપૂર્વક ને ઓછા પૈસાથી મુસાફરી કરી શકે.
પોરબંદરથી રાજકોટ જવા માટે અત્યાર સુધી મોટે ભાગે જે ટ્રેનો મળતી હતી એ વાયા જામનગર થઈને આવતી હતી, પરંતુ પોરબંદર, રાણાવાવ, વાંસજાળિયા, પછી જામજોધપુર, ઉપલેટા, ધોરાજી, જેતલસર, ગોંડલ, આ રૂટ ઉપર બહુ જ ઓછી ટ્રેનો હતો. એ બાબતે પોરબંદરના લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાને બધા લોકોએ રજૂઆત કરી હતી. એ સંદર્ભમાં હું માનનીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજીનો આભાર માનું છું કે એણે આ રૂટ ઉપર બે સેટ ટ્રેનો મૂકી, એને કારણે આવવા જવા માટે નવી બે ટ્રેનો ઇન્ટ્રોડ્યુસ થઈ છે, સવારે અને સાંજે. એને કારણે જે વિદ્યાર્થીઓ અને અપડાઉન કરતા કેટલાય લોકો, જે કામદારો, કર્મચારીઓ અને રોજ રાજકોટની વચ્ચે આવવા જવાવાળા લોકોને ખૂબ મોટો ફાયદો થશે.